પરિવારમાં શોષાતી મહિલાને તંત્ર પણ આપે છે મહિલાના થતા શોષણની વાત બેલા ફિલ્મમાં કરવામાં આવી છે હાલ તો બેલા ફિલ્મનું શૂટિંગ યુનિવર્સિટીના લો ડિપાર્ટમેન્ટમાં થઈ રહ્યું છે ડાયમંડ અને ટેક્સટાઇલ શહેર તરીકે ઓળખાતા સુરતમાં હવે

રહ્યા છે ફિલ્મના દિગ્દર્શક તનસુખ ગોહિલે કહ્યું કે સમાજમાં સ્ત્રીનું સશક્ત થવું જરૂરી છે આ સંદેશ ને બેલા ફિલ્મમાં રજૂ કરવામાં આવ્યો છે

અને બેલા શીર્ષક છે આ ફિલ્મનું નામ બેલા છે અને એક વુમન ઓરિયન્ટેડ ફિલ્મ છે અને એમાં ઘણા બધા સારા એવા કેરેક્ટર અમે લીધા છે અને ઘણી અમે ગુજરાતમાં અને મહારાષ્ટ્રમાં બંને જગ્યાએ લોન્ચ કરવાના છે અને આનાથી વધારે સારું મારાથી વધારે સારું અમિતભાઈ આમાં જણાવશે અમિત ઠક્કર આ ફિલ્મમાં કો પ્રોડ્યુસર છું અમિતભાઈ આ પિક્ચરમાં ખાસ કહું તો યુનિક એ છે કે કોન્સેપ્ટ અમારો યુનિક છે અને બહુ બધી કથાઓ તમે જોઈ હશે નારીના શોષણ માટેની બટ આ જે નારીના શોષણ છે તે કોઈ નાનકડા વ્યક્તિ કે કોઈ વ્યક્તિગત નથી પણ આ જે શોષણ છે એ સત્તાના લોકો સામે એમનું એ છે તો સત્તાના લોકો સાથે જ્યારે લડાઈ હોય ત્યારે શું કે અને કેવી રીતના શોષણ થાય છે એ આમાં દર્શાવવામાં આવ્યું છે પણ નારી ચાહે તો શું નથી કરી શકતી એ અમે અહીંયા આગળ બતાવ્યું છે આ બે કલાક ને પંદર મિનિટનું મૂવી છે અને આ આખું શૂટિંગ સુરતમાં થઈ રહ્યું છે હું પ્રશાંત બારોટ અભિનેતા છું અને આ ફિલ્મમાં ડીએસપી એક નેગેટિવ કેરેક્ટર પ્લે કરું છું આ બેલા શીર્ષક ધરાવતી એક નારી પ્રધાન ફિલ્મ છે નારીને થતા અન્યાય સામે અવાજ ઉઠાવવાની વાત છે નારીના સન્માનની વાત છે અને બેલા તો એક પ્રતિક છે પરંતુ આપણા સમાજમાં જે કોઈ જેટલી પણ મહિલાઓ છે નારી શક્તિ છે એમના સન્માનની વાત એમને થતી કનડગતની વાત એક ફિલ્મના માધ્યમ દ્વારા આમાં દર્શાવી છે. વારોજીના એક અલગ નેગેટિવ રોલ તો શું કહેશો કેવી રીતનું આ આખો તગલ બિલકુલ પ્રેક્ષકો માટે એક મનોરંજક ફિલ્મ છે ઘણી બધી ઘટનાઓથી ભરાયેલી ફિલ્મ છે એટલે હું એવું માનું છું કે પ્રેક્ષકોને આ ફિલ્મ બહુ જ ગમેદ રાખશે ઘણા બધા કેરેક્ટર્સ છે ઘણી બધી ઘટનાઓ છે અને એની સાથે સાથે આપણી સામાજિક નિસ્બત ધરાવતી આપણા સમાજમાં આપણે જોઈએ છીએ કે ક્યારેક મહિલાઓનું જે પીડન થાય છે મહિલાઓને જે સમસ્યા થાય છે સમાજના કેટલાક અનિષ્ટ તત્વો દ્વારા તો એવા સંજોગોમાં હું માનું છું કે આ ફિલ્મ ઘણી બધી મહિલાઓને પ્રેરિત કરશે કે આવા અનિષ્ટ તત્વો સામે જો તમે પણ બંડ પોકારો તમે પણ એમનો સામનો કરો એમની સામે અવાજ ઉઠાવો તો ગમે તેટલા મોટા અનિષ્ટ તત્વ હોય તો તમે એમનો નાશ કરી શકો છો એમને રોકી શકો છો તો એ પ્રકારની આ વાત છે અને ઘણા બધા કેરેક્ટર્સ છે અને હું માનું છું કે આ ફિલ્મ એ મનોરંજનની સાથે સાથે મહિલાઓનું સન્માન કરતી મહિલાઓની સમસ્યાને વાચા આપતી અને મહિલાઓને પ્રેરિત કરતી એક ફિલ્મ છે જે લોકોને ગમશે એવો એવો મારો વિશ્વાસ છે બિલકુલ દર્શકોને કહીશ કે એક અદભુત ફિલ્મનું અમે લોકો એ શૂટિંગ કરી રહ્યા છીએ ટૂંક સમયમાં એ રિલીઝ થશે ગુજરાતભરમાં અને જ્યારે પણ ફિલ્મ રિલીઝ થાય ત્યારે તમે અચૂક જોજો હું તમને ખાતરી આપું છું કે તમે ડિસઅપોઇન્ટ નહીં થાવ તમને મજા આવશે બ્યુરો એસ નાઇન ન્યૂઝ શું થાય અમારી તમામ માહિતીથી અપડેટ કહેવા માટે છોડાયેલો એઝ નાઈન ન્યૂઝ સાથે